આમ તો અમદાવાદમાં માણેક ચોકનું નામ પડે એટલે સોના ચાંદીના દાગીના અને ખાણીપીણીની યાદ આવે, પરંતુ આ સિવાય અહીં વાસણ, કપડાં સહિતની અન્ય વસ્તુઓની દુકાનો પણ આવેલી છે, જ્યાં હોલસેલ ભાવે વસ્તુઓ મળી રહે છે. ત્યારે અહીં ખાસ ભગવાનના વાઘા પણ જુદી જુદી વેરાયટીમાં જોવા મળે છે, જેમાં ભગવાનના મુગટથી માંડીને પગની મોજડી સુધીની તમામ વસ્તુઓ ઓછા ભાવે ખરીદવા મળશે.
હું કેતન રસાણિયા છે કે હું આ ધંધામાં ભગવાનના વાઘા તથા માતાજીના શણગારની અંદર 30થી 35 વર્ષની અંદર રચ્યો પચ્યો રહેલો છું. આ ધંધો એ અમારા ફાધરના વખતનો ધંધો છે. અમારી દુકાને લાલજીના વાઘા તથા માતાજીના વાઘા તથા રામ પરિવાર તથા રાધા કૃષ્ણ છે, જેવા કે હનુમાનજી છે, ગણપતિ દાદા છે, એ દરેક વાઘા મળે છે. એ વાઘાની અંદર એટલી બધી વેરાયટીઓ બને છે કે લાલજીના વાઘામાં 20 રૂપિયાથી માંડીને 2000 સુધીના પણ વાઘા બને છે. કે ત્યારે કે રામ ભગવાનના વાઘા હોય છે, રામ ભગવાનના વાઘા 1 ફૂટથી કે 5 ફૂટની મૂર્તિના રાધા કૃષ્ણના વાઘા પણ બને છે, માતાજીના વાઘા પણ બને છે. માતાજીના વાઘાની અંદર તો અત્યારે એટલી બધી વેરાયટીઓ ચાલુ થઈ ગયેલી છે કે માતાજીનો કંદોરો પણ બને છે, માતાજીના હાથના પોચા પણ બને છે, માતાજીનો ચાંદલો, નથણી અવનવી વેરાયટીમાં બને છે. જેવું કે લાલજીની અંદર પણ એવું અત્યારે નવો ટ્રેડ ચાલુ થયો છે કે ભાઈ ક્રિસમસ આવી છે તો લાલજી ભગવાનને સાંતાક્રુઝના વાઘા બનાવો. ગણપતિના તહેવારમાં પણ અલગ અલગ નવી નવી જાતની પાઘડીઓ, કે મેરેજની અંદર આવી પાઘડીઓ છે, ટીપુ સુલતાનની પાઘડી બનાવી છે. પછી આવે છે નવરાત્રિ. નવરાત્રિની અંદર પણ કોડીવાળા વાઘા કે માતાજીને આપણે ચણિયા ચોરી એ રીતના બનાવે કે ગરબાની અંદર આપણે માતાજીને બેસાડ્યા હોય કે એ રીતના પણ કોડીવાળા વાઘા બને છે. જરદોશી વર્કના માતાજીના કપડાં બને છે. પીછોઈ કે જેવી કે રામ લક્ષ્મણ જાનકી કે રાધા કૃષ્ણના મંદિરની અંદર પણ પીછોઈ અવનવી ડિઝાઇન કે પાછળ બેકગ્રાઉન્ડ સારું હોય તો મૂર્તિનો દેખાવ પણ સારો આવે, એટલે એવી જાતની પીછોઈઓ બને છે કે ભાઈ આપણે એ પીછોઈ તમે 1500થી માંડીને 5000 સુધીની પણ બને ને સાદી પીછોઈ બનાવો તો તમારે 500માં પણ બને. જેમ ગોળ નાખીએ ને એમ ઘર્યું થાય. એટલે અત્યારે પીછોઈની અંદર જરદોશી વર્ક થાય છે, મોતી વર્ક થાય છે, પેચ વર્કની પણ પીછોઈ બને છે. હાલ મેં હમણાં રિસન્ટલી એ રીતના બનાવ્યા છે વાઘા કે મારા 5 કન્ટ્રીની અંદર વાઘા બને છે, બનાવીને હું મોકલું છું. જેવા કે આફ્રિકાની અંદર જાય છે, લંડનની અંદર જાય છે, યુએસની અંદર જાય છે, કેનેડામાં જાય છે અને ઓસ્ટ્રેલિયા. વાઘામાં પણ આવી એટલી બધી વેરાયટીઓ બને છે કે વાઘા સિલ્કના પણ બને છે, મોતી વર્કના બને, જરદોશી પણ બને, પેસ્ટિંગના પણ વાઘા બને છે. પાઘડીમાં પણ એ રીતની હોય છે કે ભાઈ પાઘડી છોગાવાળી બનાવી કે વગર છોગાની બનાવી.
રજવાડી બનાવી કે સાદી બનાવી, એટલે પાઘડી પણ એ જ રીતની બને છે કે અવનવી વેરાયટીઓ, કે જેવી જેમ પુરુષની પાઘડી હોય એ જ રીતના ભગવાનની પાઘડી. અમુક મેરેજની અંદર એવું પણ બને છે કે ભાઈ, મારો મેરેજનો સૂટ છે તો મારા ભગવાનના કપડાં પણ એ જ રીતના વાઘા બનાવવા. એટલે હવે નવો નવો ટ્રેડ છે, જેમ જેમ માણસ, દર્શનાર્થીઓ કે પબ્લિક જેમ જેમ કે એ પ્રમાણે વાઘા અમે બનાવી જ આપીએ છીએ. વાઘાની અંદર તો એટલા બધા વાઘા બને કે ભાઈ, આપણે એક ભૂલો અને એક નવી વેરાયટી બને.